નમસ્કાર ખેડૂત મિત્રો, ઝેર મુક્ત ખેતી અને ખેડૂત બચાવ અભિયાન અંતર્ગત ફરી એકવાર અમારી ટીમ આવી પહોંચી છે જુનાગઢ જિલ્લાની અંદર, જ્યાં મેંદરડા તાલુકાની અંદર આપણે હરિપુરા ગામ કરીને આવેલું છે, જ્યાં પ્રગતિશીલ ખેડૂત મિત્ર આપણે નાનજીભાઈની આજે મુલાકાત લઈ રહ્યા છે, જેમણે પોતાની વાડીની અંદર આંબાના પાકનું વાવેતર કરેલું છે. તો સૌ પ્રથમ નાનજીભાઈ, તમારો સંપૂર્ણ પરિચય આપશો.
મારું ગામ હરિપુર, તાલુકો મેંદરડા, જિલ્લો જુનાગઢ.
અને નાનજીભાઈ, આમાં જે અત્યારે આંબાની વાડીમાં આપણે ઊભા છીએ એ તમે કેટલા વર્ષથી આંબાના પાકનું વાવેતર કરેલું છે?
આંબાના પાકનું 25-30 વર્ષ થઈ ગયા.
25-30 વર્ષ. અને આ કેટલા વીઘામાં તમે વાવેતર કરેલું છે?
10 વીઘામાં 200 ઝાડ છે.
10 વીઘાની અંદર 200 ઝાડ છે. તો નાનજીભાઈ, તમે અત્યારે જે આપણે કામા કંપની વિશે જે પરિચય થયો તમને કે જે Kama International Organic Private Limited company જે જૈવિક ખાતરો અને જૈવિક લિક્વિડમાં દવાઓ બનાવી રહી છે, તો એ પ્રોડક્ટની માહિતી વિશે તમને ક્યાંથી માહિતી મળી?
હા, મને પહેલાં વહેલા મોબાઈલમાં drpalkeshpatel પાસે મેં અનુભવ લીધો, એને ફોન કર્યો, એણે મારું એડ્રેસ લીધું, પછી બધી માહિતી આપી એણે.
બરાબર.
પછી આ સૌરાષ્ટ્રમાં તો કોઈ ડેપો તમારો હતો નહીં, રાજકોટ એક જ હતો.
હા, બરાબર
પછી રાજકોટનું એડ્રેસ મને આપ્યું કે રાજકોટ તમને મળી જાય, યાર્ડમાં દુકાન છે એની.
બરાબર બરાબર
એટલે ત્યાંથી હું ખરીદીને 4 વર્ષ વાપરું છું. હવે 2 વર્ષ તો તાલાળા જ હતો ડેપો, અને હવે તો મેંદરડા થઈ ગયો છે, એટલે બે ઠેકાણે મળી જાય તમારી દવા બધી.
બરાબર બરાબર. તો છેલ્લા 4 વર્ષથી નાનજીભાઈ તમે કામા કંપનીની પ્રોડક્ટો પોતાના આંબાની વાડીની અંદર ઉપયોગ કરી રહ્યા છો.
હા
તો જે છેલ્લા 4 વર્ષથી તમે આ પ્રોડક્ટોનો ઉપયોગ કરો છો, બરાબર, જૈવિક અને ઓર્ગેનિક, તો એનાથી તમને તમારી વાડીની અંદર શું પરિણામ જોવા મળ્યું?
હા હા, ફાયદો સારો મળ્યો છે એમાં. જો આંબાની નરવાઈ સારી આવે છે, પછી તાકાતમાં વધી જાય છે, ફળ ફ્રૂટ ગ્રોથ મેં વાપર્યું હતું એટલે ફળની સાઈઝ, એની લાઇટ બધું સારું વધી જાય એમ.
બરાબર બરાબર. અને એ અગર જોવા જઈએ તો જે ફ્રૂટ ગ્રોથની તમે વાત કરી, બરાબર, તો ખેડૂત મિત્રો, જે ફ્રૂટ ગ્રોથ નાનજીભાઈએ આંબાના પાકની અંદર જે વપરાશ કરેલો છે એમાં ફ્રૂટ ગ્રોથમાં પોટાશ મોબિલાઇઝિંગ બેક્ટેરિયા છે, જે ખરેખર ફ્રૂટ ગ્રોથ વાપરવાથી તમને શું ડિફરન્ટ તમારા ફળની અંદર શું જોવા મળ્યું હતું?
હા, ફળ આપણે 150-200 ગ્રામનું થતું હોય એ 200થી 250 ગ્રામનું ફળ થઈ ગયું કેરી સીધી સીધી. જે નાની સાઈઝ હોય ને એ ફૂલ સાઈઝ થઈ જાય ફળની, અને સમક એની લાઇટ વધારે આવે.
બરાબર બરાબર. ચમક અને લાઇટ અને માર્કેટમાં રેટનો ડિફરન્ટ એમાં કઈ જોવા મળે?
હા હા, ડિફરન્સ મળે ને, 100% મળે ને.
બરાબર. તો ત્યારબાદ નાનજીભાઈ, તમે જે ફ્રૂટ ગ્રોથ તો વાપર્યું, પણ એના સિવાય બીજી કઈ પ્રોડક્ટો આ વાડીની અંદર ઉપયોગ કરેલો છે?
તો સારથી વાપર્યું મેં ડીએપી, એનાથી ફાયદો મળે ઘણો, કે એનાથી ફળમાં અને ઝાડમાં બેમાં તાકાતમાં વૃદ્ધિ થાય બહુ, અને સારામાં સારું એનું રિઝલ્ટ સારું છે.
બરાબર. હા, બરાબર. drsarthi નો પણ તમે આ આંબાની વાડીમાં ઉપયોગ કરેલો છે.
હા, તો 3 વર્ષ ત્યાં વાપરું, ગઈ સાલે વાપર્યું, આગલી સાલે અટાણે આવી ગયું છે, નાખવાનું જ છે.
હા, બરાબર. ત્યારબાદ તમે આમાં બીજી કોઈ દવાઓનો છંટકાવમાં ઉપયોગ કરેલો?
નહીં, બીજું કોઈ વાપરતો નથી.
ના ના, આપણે કામા કંપનીની.
આમાં કંપનીનું આ આપણે નીમ ક્રશ છે ને, નીમ ક્રશ, બ્રહ્માસ્ત્ર એ બધી વાપરે.
હા હા
નીમ ક્રશનો એ સારો હાલ, ઝીણી જે આ સૂક્ષ્મ જીવાતો આવે ને બધી મધ્યોની કહે ને અમારી ભાષામાં, એના નિયંત્રણમાં સારું કામ કરે.
હા હા, બરાબર. નીમકર્ષમાં સારું. ત્યારબાદ એના સિવાય બીજી કોઈ પ્રોડક્ટ તમે ઈયળ માટે કે એમાં?
એમાં હરિકૃષ્ણ બેક્ટેરિયા પાયા બે વાર.
એ નીચે,
હા, નીચે પાઈ, ડ્રીપમાં જ પાઈ દીધો.
બરાબર. તો તમને જે આમાં જે આંબાની વાડી ખરી એની અંદર જે તમે જે ઓર્ગેનિક અને ફર્ટિલાઇઝર, ઓર્ગેનિક અને લિક્વિડ દવાઓનો ઉપયોગ કરો છો તો એનાથી તમને કેવો સંતોષ મળી રહ્યો છે?
ફૂલ સંતોષ.
બરાબર,
મેં અત્યાર લગી મેં 5 વર્ષ ત્યાં તો વિલેજ ખાતર નાખ્યું જ નથી, બિલકુલ નહીં, એક થેલી નહીં.
બિલકુલ. ટૂંકમાં કામા કંપનીનું ઓર્ગેનિક જ ખાતર વાપરેલું છે આંબાની વાડીમાં.
હા, એક કોઈ ડીએપી, પોટાશ કે એમોનિયા કે યુરિયા કાંઈ નહીં.
બરાબર. અને ઉત્પાદનની દ્રષ્ટિએ કેવું રહેશે?
સારું. ગઈ સાલ તો 2000, હું તો વાતાવરણ હિસાબ નથી, ગઈ સાલ 2000 બોક્સને આમ માલ નીકળ્યો હતો.
હા, બરાબર બરાબર, સરસ. તો તમને કામા કંપનીની જે પ્રોડક્ટો આવે છે પ્રોડક્ટો વાપરવાથી બિલકુલ સંતોષ છે.
ફૂલ સંતોષ. હું તો બધાને ભલામણ કરું.
બરાબર. તો નાનજીભાઈ, આ અમારા યુટ્યુબના માધ્યમથી ઘણા ખેડૂત મિત્રો આ વિડીયો નિહાળી રહ્યા છે, તો બીજા ખેડૂત મિત્રોને પ્રોડક્ટ વાપરવા વિશે તમારો શું સંદેશો છે?
હા, નહીં, બરોબર. સારું ને સસ્તું ને સારું છે, બે પ્રોબ્લેમ કોઈ જાતનું આડઅસર થતી નથી અને તમે ખેડૂતને ફાયદો 100% થાય એમ.
બરાબર
ખુલ્લા ખેતરમાં વાપરે તો થાય છે, બાગાયતમાં વાપરે થાય છે, ફળઝાડમાં વાપરે તો થાય, બધામાં, બકાલામાં બધે એમ.
બરાબર. તો ખેડૂત મિત્રો, ખરેખર સુંદર અને સરસ મજાની આપણને આજે નાનજીભાઈએ માહિતી આપી, જે ખરેખર એમના આંબાના પાકની વાડીની અંદર એમને કામા કંપનીની પ્રોડક્ટોનો વપરાશ કર્યો છે અને બહુ અદ્ભુત અને સારા એવા પરિણામ મળ્યા છે. તો ખરેખર આજે નાનજીભાઈ અમે તમારી મુલાકાત લીધી તો ખરેખર અમને પૂરેપૂરો સંતોષ થયો છે કે છેલ્લા 4 વર્ષથી આપણે ફોન ઉપર તો વાતચીત થતી હતી પ્રોડક્ટ વિશે, પણ આજે રૂબરૂ મળી અને તમને ખરેખર એક આનંદની લાગણી અનુભવું છું.
હા, સાહેબ રૂબરૂ આદમી. હા, હા,
તો ખેડૂત મિત્રો, આ આપણે નાનજીભાઈની મુલાકાત લીધી જે હરિપુરા ગામના વતની છે, ગીર સોમનાથમાં, ખરેખર જુનાગઢ લાગે, મેંદરડા તાલુકો.
નહીં, જુનાગઢ, જુનાગઢ લાગે, મેંદરડા તાલુકો.
તો ખરેખર આ જે પ્રગતિશીલ ખેડૂત મિત્ર પોતાના આંબાની વાડીની અંદર જે ખરેખર ઓર્ગેનિક દવાઓનો ઉપયોગ કરી અને સારું એવું ઉત્પાદન મેળવી રહ્યા છે, સાથે સાથે લોકોના સ્વાસ્થ્ય કે જે કેરી ઉનાળાની અંદર લોકો આહાર રૂપે પોતાના ખોરાકમાં લઈ રહ્યા છે, તો સ્વાસ્થ્ય વિશે પણ એમની જે એક શરૂઆત કરી છે કે સ્વાસ્થ્ય માટે પણ લોકોને કેરી એ સારી એવી આપણે ઓર્ગેનિક આપી શકીએ.
એમાં ફાયદો આપી શકીએ આપણે.
તો આ જે વિડીયો અમારો યુટ્યુબના માધ્યમથી જે પણ ખેડૂત મિત્રો અથવા તો બીજા લોકો પણ જે નિહાળી રહ્યા છે એમને નવા વર્ષની અંદર આવતા ઉનાળાની અંદર જ્યારે કેરીનું ઉત્પાદન થાય ત્યારે અમારા કોઈ પણ સ્ટાફનો કોન્ટેક્ટ કરશો તો આપણને નાનજીભાઈ ઓર્ગેનિક કેરી તમને તમારા સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરશે અને કામાની ટીમ પણ તેમાં સહાયરૂપ થઈ અને તમને ઓર્ગેનિક કેરી પહોંચાડવાનો પ્રયત્ન કરશે. ખેડૂત મિત્રો, નવા વાત સાથે, નવા વિચારો સાથે ફરી મળીશું. જય જવાન, જય કિસાન.